આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા વિરમગામ જે hardik patel ભાજપના ધારાસભ્ય છે તેમના ગઢમાં પહોંચ્યા હતા. એક જનસભા સંબોધી હતી અને આ જનસભા સંબોધતી દરમિયાન તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. દરેક રજિસ્ટ્રાર ઓફિસમાં તમામ પેપર હોવા છતાં રજિસ્ટ્રારને અલગથી પૈસા ચૂકવવામાં આવે છે, ત્યારે ગુજરાતની જનતા ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે. વાત આટલેથી નથી અટકતી. રાજુ કરપડાએ અમરેલીમાં પાયલ ગોટીની વાત હોય, જસદણના વિછિયામાં કોળી સમાજની વાત હોય કે પછી પેપરો ફોડી યુવાનોના સપના તોડવાની બાબત હોય, તે તમામ મુદ્દાને સાબરકાંઠામાં જે પશુપાલકનો ઘર્ષણના બનાવમાં મૃત્યુ નીપજ્યું હતું તે બાબતને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા અને સાથે જ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલને લઈને તેમણે શું વાત કહી તે સાંભળી લો.
ધારાસભ્ય એવું કે અધિકારી મારું માનતા નથી. અમે કહીએ છીએ મીડિયા સામે આવીને વાતો કરવાની બંધ કરો. આ સરકારની સામે hardik patel જો લોકોની સાથે રહીને આંદોલન કરવા માંગતા હોય તો વિક્રમ દવે, raju karpada, અમૃત મકવાણા એની સાથે ઊભા રહે છે આંદોલનમાં. જો તૈયારી હોય તો મોરચો માંડો. માત્ર મીડિયા સામે આવીને વાહિયાત વાતો કરવાની, લોકો માટે લડવું છે, લોકો માટે કામ કરવું છે, લોકો માટે હું બોલીશ. અરે તાકાત હોય તો મોરચો માંડી દ્યો, અમે અમારી પાર્ટીનો ખેસ ખીચીએ ટીંગાડીને હાર્દિક પટેલને સમર્થન આપવા આવશું. અને તેમ છતાં એની સરકાર ન માનતી હોય તો હાર્દિક પટેલને કહીએ છીએ, ગુજરાતની જનતાએ મન બનાવી લીધું, ફતિયા ભીમ સરકાર આમ આદમી પાર્ટીને બનાવી, ભાઈ તું આય ભાઈ. લોકોનો આક્રોશ ચરમસીમાએ છે. અહીંયા તો ભાજપના ધારાસભ્યએ ક્યારે અવાજ ઉઠાવ્યો નથી. ભાઈએ વાત કરી કે જ્યારે કોઈ ખેડૂત દસ્તાવેજ કરવા જાય છે, ખેડૂત પાસેથી પૈસા લેવામાં આવે છે. હું અહીંયા લાઈવના માધ્યમથી કહું છું, વિરમગામ વિધાનસભાની વાત હોય, દેત્રોજ તાલુકાની વાત હોય, માંડલની વાત હોય, મૂળી ચોટીલા થાનની આખા ગુજરાતની વાત હોય, જો ભાજપના નેતા મારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર હોય તો આજે જાહેરમાં ચેલેન્જ આપું છું, એક તાલુકાની ઓફિસ એવી બતાવી દે ત્યાં પૈસા ખેડૂત પાસે લેવામાં નથી આવતા. તમામ જગ્યાએથી ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે. ભાવની રકમ નક્કી કરેલી છે. દસ્તાવેજ કરવા ખેડૂત જાય એટલે વકીલ સાથે સાઠગાંઠ હોય રજિસ્ટ્રાર અધિકારીની, પંદરસો રૂપિયા ફરજિયાત પડાવવામાં આવે, ક્યાંક પચીસો રૂપિયા, ક્યાંક બે હજાર રૂપિયા, અને જો એનેમાં જમીન થતી હોય તો પચાસ હજાર લાખ લાખ રૂપિયા પડાવવામાં આવે છે. મારી વાત સાચી છે? નથી, આજ દિવસ સુધી નિકાલ નથી થયો.
પાંચ લાખ અરજીઓ ગુજરાતમાં પેન્ડિંગ પડી છે. ખેડૂતની વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કૌભાંડ કરવા માટે આ કામ કર્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપે ત્રીસ વર્ષના શાસનમાં શું આપ્યું છે? આમ આદમી પાર્ટી ગુજરાતનો વિકલ્પ શા માટે બની છે? આ બંને મુદ્દા પર વાત કરવી હોય તો આજ દિવસ સુધી જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરવી પડે. હું તો છેલ્લા બે વર્ષમાં જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરાવવા માટે આવ્યો છું. પાટીદારની દીકરી અમરેલીમાં પાયલબેન ગોટીને ભાજપના નેતાના કહેવાથી પોલીસ રાતે ઉઠાવી લાવે, કુંવારી દીકરીને રાત્રે ઉઠાવી લાવીને દીકરીના પગમાં પટ્ટા મારવામાં આવે. આ દેશની, આ કાઠિયાવાડની દીકરી, આ ગુજરાતની દીકરીને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું, કિસળ ખાયા નેતાઓએ રાજીનામા આપી દેવા જોઈએ. તમારી દીકરીને તમે સુરક્ષિત નથી રાખી શકતા. ત્યાં પાટીદારની દીકરીને પટ્ટા મારવામાં આવ્યા, પાટીદારની દીકરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી. જસદણ વિશિયામાં તળપદા કોળી સમાજના પંચ્યાસી કરતા વધારે લોકોને ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરવામાં આવ્યા. એ પણ ભાજપના ઈશારે પૂરવામાં આવ્યા. વારંવાર અહીંયા પેપરો ફૂટતા હતા. અમારા દીકરાઓના ભવિષ્ય અંધકારમય જ્યારે બનતું હતું, એક પછી એક, એક પછી એક, દસ કરતા વધારે પેપરો જ્યારે ફૂટ્યા ત્યારે આમ આદમી પાર્ટી નૈતિક જવાબદારી નિભાવવાના ભાગરૂપે અમારો gopal italia, અમારો isudan gadhavi, અમારો પ્રવીણ રામ, અમારા સડસઠ કાર્યકર્તાઓએ અહીંયા અમદાવાદમાં જ્યારે વિરોધ પ્રદર્શન કર્યું, કમલમનો જ્યારે ઘેરાવ કર્યો, ત્યારે અમારા નેતાઓને જેલમાં પૂરવાનું કામ ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. બાર બાર દિવસ અમારો ઈસુદાન, અમારો ગોપાલભાઈ ઇટાલિયા બાર બાર દિવસ જેલમાં રહ્યા છે. કોના માટે જેલમાં રહ્યા? મારા અને તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે જેલમાં રહ્યા છે. આપણા બાળકોને જ્યારે નોકરીથી વંચિત રાખવાના કૃત્ય થતા, ષડયંત્ર થતા, ત્યારે એની માટે થઈ અને ખરેખર વિપક્ષમાં કોંગ્રેસ હતી. કોંગ્રેસે અવાજ નથી ઉઠાવ્યો. અવાજ કોને ઉઠાવ્યો? અવાજ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો. એટલે અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની સાથે ઊભું રહેવું જોઈએ. ત્યાંથી આગળ વાત કરીએ, ઠાકોર સમાજના અમદાવાદમાં મકાનો પાડી દેવામાં આવ્યા. એક હજારથી વધારે મકાનો પાડી દેવામાં આવ્યા. ઠાકોર પરિવારને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા. માલધારી સમાજને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા. માલધારી સમાજની જે ગૌચરની જમીન હતી ઉદ્યોગપતિઓને આપી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. જ્યારે જરૂર પડી છે એ મુદ્દે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં લડવા ગયા છે. વાત કરીએ હમણાં બનેલી ઘટના સાબરકાંઠાની. સાબરકાંઠામાં આપણા ખેડૂતો, આપણા પશુપાલકો ભાવફેરની માંગણી કરવા ગયા. ડેરીએ જઈને કહ્યું કે અમને ભાવફેર મળવો જોઈએ, અમે દૂધ ભર્યું છે, અમે લાખો રૂપિયાનું દૂધ ભર્યું છે, અમને જે ભાવફેર વીસ ટકા ઉપર મળવો જોઈએ એ ભાવફેર માત્ર સાત આઠ ટકા મળ્યો છે. આ રજૂઆત જ્યારે કરવા ગયા ત્યારે આપણા ખેડૂતો પર લાઠીઓ વરસાવી, આપણા એક ખેડૂતને ગોળીએ દેવામાં આવ્યો. અને તેમ છતાંય જો મારા તમારા રૂવાટા બેઠા ન થતા હોય તો આપણી પેટે પાડો જન્મો છે ભાઈ. આપણા ખેડૂત ઉપર આ સરકાર ગોળીઓ ચલાવે, આપણા ખેડૂત પશુપાલકોને દંડા મારે, અને તેમ છતાંય જો આપણા રૂવાટા બેઠા ન થાય તો મને એવું લાગે છે કે આપણે રોબોટ છીએ, માણસ નથી ભાઈ.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.